તો Vadodara સાવલી નગરપાલિકા કૌભાંડનો પર્દાફાશ થયો છે. ટેન્ડર વગર સરકારી જમીન પર કોમ્પ્લેક્સ બનાવ્યો. પાલિકાએ દુકાનદારો પાસે સંમતિ કરાર કરાવ્યા. દુકાનદારોને વીજ કનેક્શન આપવા એમજીવીસીએલને પત્ર લખ્યો. લેટરમાં નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસરની સહી પણ કરાઈ. કેતન ઇનામદારે સાવલી નગરપાલિકામાં લૂલો બચાવ કર્યો. ધારાસભ્યના નિવેદન અને પાલિકાના કરાર ડોક્યુમેન્ટમાં વિરોધાભાસ જોવા મળ્યો. દુકાનદારોએ કોમ્પ્લેક્સ કોન્ટ્રાક્ટર પાસે બનાવ્યું તેવું કેતન ઇનામદારે જણાવ્યું છે. કોમ્પ્લેક્સ પર સાવલી નગરપાલિકાનું બેનર દેખાતા હવે અનેક સવાલો થઈ રહ્યા છે. નગરપાલિકાની જગ્યા નથી છતાં કોમ્પ્લેક્સ ઊભું કરાયું હોવાની ચર્ચા છે. પ્રત્યેક દુકાનદાર પાસે સાડા ત્રણ લાખ રૂપિયા ઉઘરાયા હોવાની પણ ચર્ચા છે. દુકાનદાર અને નગરપાલિકાનું સોગંદનામું સામે આવ્યું. પ્રથમ પક્ષકાર તરીકે દુકાનદાર, બીજા પક્ષકાર તરીકે નગરપાલિકા. એકથી પાંચ તારીખમાં નગરપાલિકા રૂપિયા પચીસો ભાડું વસૂલશે તેવો ઉલ્લેખ કરાયો છે. દર ત્રણ વર્ષે ભાડું વધારાની શરતે દુકાનો આપતી હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. દુકાનો આપવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નગરપાલિકાએ કોમ્પ્લેક્સ બનાવી રૂપિયા પંચાણું લાખ ઉઘરાવ્યા હોવાની પણ ચર્ચા છે. પાલિકાના કોર્પોરેટર હસુભાઈ પટેલે તપાસ કરતા ભાંડો ફૂટ્યો.
આ દુકાન નગરપાલિકા નથી બનાવી. આ આ દુકાન માત્ર ને માત્ર સત્યાવીસ દુકાનદારો પોતે બનાવે છે. નગરપાલિકા નગરપાલિકાને કોન્ટ્રાક્ટરે લીધા છે. અને તમે કહેતા હોય તો એ સત્યાવીસ દુકાનદારોની જોડે બેસીને ફરી આટલી પત્રકાર પરિષદ કરવા માટે પણ હું તૈયાર છું. જે વાત આપ કરી રહ્યા છો એ સત્યાવીસ દુકાનના દુકાનદારોના પૈસા, હું કહું છું એનો જે ખર્ચ એ માત્ર દુકાનદારો પોતે સભાન અવસ્થામાં. બીજું ત્રણ લાખ રૂપિયાની અંદર સાડા ત્રણ લાખ રૂપિયાનું તમે આપ કહો છો કે ભાઈ સાડા ત્રણ લાખ રૂપિયા પ્રમાણે આ લોકોએ પૈસાની ઉઘરાણી કરી, તો સાડા ત્રણ લાખ પ્રમાણે આ દુકાનદાર પોતે એટલા બધા ખુશ છે, એનું લોકાર્પણ કરવા હું પોતે ગયો હતો અને એ પોતે સ્વામીજી શોપિંગ સેન્ટર અને સ્વામીજી ફ્રૂટ માર્કેટ અને સ્વામીજી ફ્રૂ આપણું શાક માર્કેટ, આ બધાની અંદર આપ જોજો, એ બધાને પૂછો, વ્યક્તિગત પૂછો કે આવું તો કદાચ ગુજરાતમાં નહીં સમગ્ર દેશમાં પહેલો બનાવ હશે કે આટલા ઓછા રૂપિયામાં એમને પોતાની મિલકત મળી.
સાવલીના ધારાસભ્ય શ્રી સર્કિટ હાઉસમાં પ્રેસ કોન્ફરન્સ કરેલી, તેમાં જણાવવામાં આવેલું કે સાવલી નગરપાલિકામાં જે દુકાનો બનાવી છે એ કોન્ટ્રાક્ટરે બનાવેલી છે, નગરપાલિકાએ આમાં કોઈ લેવા દેવા નથી. પણ જ્યારે અમણે નગરપાલિકાના સભ્ય તરીકે કોઈને સંપર્ક કર્યો ત્યારે અમારા અમારી પાસે એવો દસ્તાવેજ આવ્યો, પુરાવો આવ્યો કે ભાઈ એ લોકો માસિક પચીસો રૂપિયા ભાડું લેવાનું નક્કી કરેલું છે. જો કોન્ટ્રાક્ટરે જ બનાવ્યું હોય તો પછી ભાડું કેવી રીતના ઉઘરાવી શકે નગરપાલિકા?
આ જગ્યા કોની છે?
આ જગ્યા શ્રી સરકારની છે ને રસ્તા પૈકીની ખરાબો છે.